મમ્મી, આ શું કરો છો તમે? અજય દેવગન બની ગયા કે શું?
શેનો અજય દેવગન?
ઈ સિંઘમ પિક્ચરમાં આમ આમ નહીં કરતો, એવું કેમ કરો પિક્ચરમાં એક્ટિંગ કરવાની?
આ તને તો શી ખબર, પિક્ચરના જ ભૂત હોય. આ છે ને, મને હાથ દુખતા હતા તો ડોક્ટર જોડે ગઈ હતી ને, તો ડોક્ટરે મને કસરત કરવાની કીધી છે આવી રીતે. આ કોઈ સિંગમ બિંગમ નહીં, કસરત કરું છું.
હે ભગવાન! પણ હું એમ કહું કે આખો દી બેઠા ને બેઠા રહો ને ઠોયાન જેમ, એટલે હાથ જ દુખે. થોડુંક કઈક કામ કરાય તો હાથ ન દુખે.
પણ મને તો છે ને ડોક્ટરે કામ કરવાની ના પાડી, આરામ કરજો ને કસરત કરજો. એટલે જો બેઠા બેઠા ટીવી જોઉં ને આ કસરત કરું છું.
પણ મમ્મી, તમારે છે ને તમારા હાથની કસરત એ થાહે ને એવું એક કામ બતાવું તમને હું.
કયું કામ?
રોટલી લોટ આપું, આમ બેઠા બેઠા બાંધી દેજો, આમ કસરત એ થાય ને લોટ બંધાય.
મારે કઈ બાંધવો નહીં લોટ બોટ. મને તો ડોક્ટરે કામ કરવાની તો ચોખ્ખી ના પાડી, એવું કીધું આરામ કરજો. એટલે હું તો છે ને કામ બામ કઈ નહીં કરું, જો કસરત કરીશ, બેઠા બેઠા ટીવી જોઈશ.
કામ ન કરો પણ ભગવાનનું નામ તો લેવાય ને, ભજન તો કરો. એમાં ઓલા કરતાલ વગાડાય આમ આમ તોય કસરત થાય, પણ ટીવી ની સામે આખો દી બેહી ન રહેવાય. ભજન કરવાની ના પાડીશ.
હવે મને જે કરવાનું કીધું એ હું મારી રીતે મારે જે કરવું એ કરીશ, તારે મને નહીં શીખવાડવાનું. શાંતિથી ટીવી એ જોવા દેતી નહીં.
હું તો ટીવી જ જોઈશ.
હું તો ટીવી જ જોઈશ, મારે કશું કરવું નહીં, નહીં કામ કરવું, નહીં ભજન કરવા. તારે જે કરવું એ કર જા, મને શિખામણો દેવા નહીં આવવાનું. શાંતિથી કસરત ના કરવા દે,
હે રામ, આ અત્યારની ડોસીનું શું થાય? આખો દી ફોન, ઓલું ઇન્સ્ટા આવડી ગયો તો રીલ જોયા રાખશે ને ટીવી જોહે, પણ એમ નહીં થાય આ ઉંમરમાં ભગવાનનું નામ લઈ, ભગવાનનું નામ. પછી કે મને હાથ દુખે ને મને આમ થાય ને, પણ નો કોઈ દી કાંઈ કામ કરવું હોય, નો ભગવાનનું નામ લેવું હોય, પછી બધું થાય જ ને.
શાંતિથી ટીવી જોવા દે ને જા કામ કર છાની માની, તું કર ને.
હું તો કરીશ જ ને, ક્યાં જઈશ?
સલાહો આપશે બધાને.
હમ?
આ ખાલી હાથ જ દુખતા હતા, પણ આણે તો છે ને માથું દુખાડી દીધું, શી ખબર એટલી લપણી છે ને.